જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ. કેમ છો બધા મજામાં? તો મિત્રો, આજે આપણે kundaldham swaminarayan ભગવાનના મંદિરે પહોંચી ગયા છીએ. તો આપણે આગળ જઈશું અને આ અહીંનો સમયપત્રક છે, દર્શન અને દરબારગઢ જે છે ત્યાંનું. અને આપણે આગળ જઈશું એટલે બંને બાજુ હાથી આવે છે અને આ સામે swaminarayan ભગવાનનું મંદિર છે અને આ મહાદેવ અને આ દરબારગઢ. તો પહેલાં તમે આવવું હોય અંદર એટલે આવા હાથી બંને બાજુ છે, સામેથી આવવાનું છે તો આવા હાથી બંને બાજુ છે અને આવી રીતનું મસ્ત વાતાવરણ છે અહીં. જો કેટલું મસ્ત લોકેશન છે આ. અને આ swaminarayan ભગવાનનું મંદિર છે. તો આપણે જઈને swaminarayan ભગવાનના દર્શન કરીશું. જય swaminarayan ભગવાન. તો મંદિરની અંદર આવી રીતે swaminarayan ભગવાનની મૂર્તિ અને મોટો ફોટો છે અને ઉપર જે મોટા મોટા ફોટા મૂકેલ છે તેમાં swaminarayan ભગવાનનું જીવન ચરિત્ર ને એવું બધું છે. જય swaminarayan ભગવાન. જય swaminarayan ભગવાન. તો આપણે swaminarayan ભગવાનના દર્શન કરી લીધા. હવે સામે મહાદેવ છે તેના દર્શન કરીશું. જય વિનાયક દેવ, જય ગણપતિ બાપા. અને હવે હનુમાનજી મહારાજ દર્શન કરીશું. જય હનુમાનજી મહારાજ. આ કુંડલેશ્વર મહાદેવ છે. જય કુંડલેશ્વર મહાદેવ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ હર. અને આ દરબારગઢ છે. અને આ પાણીનું પરબ છે કંઈક. અને આ ગેટમાં આગળ આવતા બંને બાજુ હાથી છે, લોકો સેલ્ફી પાડી રહ્યા છે. અને આ ધાર્મિક પુસ્તકાલય એટલે કે ધાર્મિક વસ્તુ, ધાર્મિક સ્ટોર છે. અહીંથી બધી ધાર્મિક વસ્તુ મળી જશે તમને. અને હવે આપણે આગળ જશું એટલે એક પુલ આવશે અને પુલ ઉપર બે વિશાળ મૂર્તિ મૂકવામાં આવેલી છે. એક તો આ નીલકંઠ વણીઁ, જો કમળ પણ કેટલા બધા છે અંદર.
અને જો કેટલી વિશાળ મૂર્તિ મૂકી છે, જો કેટલું મસ્ત લાગે છે. તો આવી જ રીતે બંને બાજુ, સામેની બાજુ શંકર ભગવાનની મૂર્તિ પણ મૂકવામાં આવી છે, ભોળાનાથ. જો કેટલા મસ્ત લાગે છે નીલકંઠ વણીઁ ભગવાન. અને આ મહાદેવ જો કેટલું મસ્ત લાગે છે, કેટલી મોટી મૂર્તિ છે. હર હર મહાદેવ હર. અને હવે આગળ આપણે શ્રી સ્વામિનારાયણ ભગવાનનું વન વિચરણ જે બનાવેલું છે તે જોશું આપણે. જો બાળકો પણ કેટલા મોજમાં છે. તો આવી રીતે આમાં નીલકંઠ વર્ણીનું જીવન ચરિત્ર આખું છે. અને આ મંદિર બોટાદ અમદાવાદ હાઈવે પર આવેલું છે, જે કુંડળ ગામ પર છે. અને આપણે સાળંગપુર હનુમાનજી મહારાજ છે એમનાથી એકદમ નજીક આવેલું કુંડળ ગામ છે અને આ અમદાવાદ હાઈવે પર છે. તો મિત્રો, એની મુલાકાત એકવાર જરૂર લ્યો, ખરેખર મજા એવું છે, મનને શાંતિ મળે એવી જગ્યા છે. તો એકવાર જરૂર આવજો. ફળાહાર કરી રહ્યા છે નીલકંઠ વર્ણી અને અહીંયા તપ કરી રહ્યા છે. તો આવી રીતે એમાં જીવન ચરિત્ર એમનું વર્ણન કરવામાં આવ્યું છે બધું. જો એ સ્નાન કરી રહ્યા છે. તો આ બધું ભગવાન નીલકંઠ વર્ણીનું જીવન ચરિત્ર છે.
કેટલું અદ્ભુત બનાવવામાં આવ્યું છે. જો તો આ રીતે અહીંયા ગાડું પણ મુકાયું છે, જે તમને એમ લાગે અસલ ગાડું જ છે. જો લોકો તેમાં સેલ્ફી પાડી રહ્યા છે. જો તમને લાગે ને બળદ ગાડું હોય તેવું. અને સામે પાર્કિંગ છે, પાર્કિંગની પણ બહુ જબર વ્યવસ્થા છે અહીં. અને આ બાળકો માટે બાલવાટિકા અને આ બધું પાર્કિંગ છે. જો કેટલું વિશાળ પાર્કિંગ છે. તો મિત્રો, જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો અને આ વિડીયો તમારા મિત્રોને પણ શેર કરજો. તો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, મહાદેવ.